બનાસકાંઠા જિલ્લાના પત્રકાર મિત્રોના સ્વાસ્થ્યની દરકાર માટે યોજાયો હેલ્થ ચેકઅપ કેમ્પ. માહિતી ખાતું અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે યોજાયું મીડિયા હેલ્થ ચેકઅપ, પત્રકાર મિત્રોના સઘન આરોગ્યની કરાઈ તપાસ. ગુજરાત સરકાર અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે રાજ્યના પત્રકાર મિત્રો માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આજરોજ રેડક્રોસ ભવન, પાલનપુર ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે બનાસકાંઠા જિલ્લાના પત્રકાર મિત્રોના સ્વાસ્થ્યની ચકાસણી માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. પાલનપુર ખાતે પ્રધાનમંત્રીશ્રીની ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયાની ભાવના અંતર્ગત પત્રકારોની સઘન આરોગ્ય તપાસ અંતર્ગત વિવિધ પ્રકારના જરૂરી બ્લડ ટેસ્ટ, એક્સરે અને ઇસીજીને આવરી લઈને કેમ્પ કરાયો હતો. વહેલી સવારથી બપોર સુધી ચાલેલા આ મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પમાં બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો જોડાયા હતા. પાલનપુર ખાતે રેડક્રોસ અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે યોજવામાં આવેલા હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ હેઠળ કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ, લોહીની ટકાવારી અને blood group, liver function, SGPT, bilirubin, alkaline phosphate, SGOT, liver cholesterol અને લિપિડ પ્રોફાઇલ સહિતના ટેસ્ટસ, કિડની ફંક્શન ટેસ્ટ, સાંધા અને હાડકા માટે યુરિક એસિડ અને calcium, hormonal test, thyroid, vitamin B12, D, diabetic marker HbA1c, FBS અને 50થી વધુ ઉંમર માટે પ્રોસ્ટેટ અને 35 વર્ષ કે તેથી વધુ ઉંમરના પુરુષો બહેનો માટેના ટેસ્ટ સહિતની સેવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં જિલ્લાના 54 પત્રકાર મિત્રો સાથે માહિતી ખાતાના સ્ટાફે ભાગ લઈ આરોગ્ય તપાસનો લાભ લીધો હતો. આ અવસરે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમાર, રેડક્રોસના ચેરમેન શ્રી ગિરીશભાઈ જગાણીયા, રોટરી ક્લબના પ્રમુખ શ્રી કનુભાઈ અગ્રવાલ, રેડક્રોસના હોદ્દેદારો, જિલ્લા માહિતી કચેરીનો સ્ટાફ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Iqbal Memon, Banaskantha.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.